નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકામાં શિયાળાના પ્રારંભે જ કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. તાલુકાના માલગઢ, નાની આખોલ, રાણપુર સહિતના વિસ્તારોમાં 2 ઇંચ વરસાદ ખાબકતા ખેતરો પાણીથી ભરાઈ ગયા હતા. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવી કરેલ બટાકાનું વાવેતર નિષ્ફળ ગયું છે. ખેતરમાં ભરાયેલ પાણીથી બિયારણ જમીનમાં સડી ગયું છે. વાવેતર નિષ્ફળ જતા ખેડૂતોએ બેવડું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. Deesa માં ખાસ કરીને બટાકાની ખેતી કરતા ખેડૂતો માટે આ વરસાદ આફતરૂપ સાબિત થયો છે. ખેડૂતોએ મોંઘા ભાવે ખરીદેલું બટાકાનું બિયારણ ખેતરમાં ભરાયેલા પાણીના કારણે સડી જતા તે ઉગી શક્યું નથી, જેથી ખેડૂતોએ વાવેતર ખર્ચ અને બિયારણનો મોટો ફટકો પડ્યો છે. પાક નિષ્ફળ જતા ખેડૂતો હવે ભારે હૈયે આ ખેતરોને ફરીથી ખેડી રહ્યા છે, જેથી જમીનને વાવેતર માટે તૈયાર કરી શકાય અને ફરીથી વાવેતર કરી શકાય. આ અંગે ખેડૂત અક્ષય જાદવે જણાવ્યું હતું કે અમે મોંઘું બિયારણ લાવ્યા હતા, પણ વરસાદને કારણે બધું બગડી ગયું છે. હવે ફરી શરૂઆતથી ખેતી કરવાની ફરજ પડી છે. જ્યારે ખેડૂત હરજીભાઈ માળીના જણાવ્યા મુજબ અગાઉ મગફળીના પાકમાં પણ નુકસાન થયું હતું, હવે બટેકામાં પણ મોટું નુકસાન થયું છે, છતાં કોઈ સહાય મળી નથી. અને એક ખેડૂત મોહનલાલ માળીએ જણાવ્યું હતું કે છેલ્લા 4-5 વર્ષથી દર વર્ષે આવું નુકસાન થાય છે, પણ સરકાર તરફથી કોઈ મદદ મળતી નથી. સરકાર તાત્કાલિક સર્વે કરે અને વાસ્તવિક નુકસાન મુજબ મદદ આપે.